નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધામ પાવાગઢ ખાતે કાળઝાળ ગરમીની જોવા મળી અસર. આજે ચૈત્રી બારસના રોજ દર્શનાર્થીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો. ગુજરાત રાજ્યમાં હાલમાં પડી રહેલી કાળઝાળ ગરમીને પગલે સમગ્ર રાજ્યનું જનજીવન ભારે પ્રભાવિત થયું છે અને કાળઝાળ ગરમીની અસર ચારે તરફ થતી જોવા મળી રહી છે, જેને અંતર્ગત આ રોજે રોજ દિવસભર યાત્રિકોની ચહલપહલથી ધમધમતી યાત્રાધામ પાવાગઢ ખાતે પણ કાળઝાળ ગરમીની અસર જોવા મળી રહી છે. જેમાં ચૈત્રી નવરાત્રિના 9 દિવસ પૂરા થયા બાદ પણ સમગ્ર ચૈત્ર માસ દરમિયાન મહાકાળી માતાજીના પરમ ભક્તો માતાજીના દર્શન કરવા માટે અવિરત પાવાગઢ ખાતે માતાજીના મંદિરે પધારતા માતાજીની પૂજા અર્ચના કરીને માતાજીના આશીર્વાદ મેળવીને ધન્યતા અનુભવતા હોય છે. પરંતુ છેલ્લા 3-4 દિવસથી ગરમીનો પારો વધી જતા અને સૂરજ દાદાએ પોતાનું અસલ સ્વરૂપ દર્શાવતા કાળઝાળ ગરમી પડી રહી છે, જેની સીધી અસર યાત્રાધામ પાવાગઢ ખાતે પણ છેલ્લા 2-3 દિવસથી જોવા મળી રહી છે. જેમાં આજે બુધવારે ચૈત્રી માસના ચૈત્ર બારસના દિવસે કાળઝાળ ગરમીના પગલે યાત્રાધામ પાવાગઢ ખાતે યાત્રિકોની ભીડમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. જેમાં આજે બુધવારે સવારે થોડા ઘણા અંશે યાત્રિકોની ભીડ થયા બાદ બપોરનો આરંભ થવાની સાથે જ યાત્રાધામ પાવાગઢ ખાતે યાત્રિકોની સંખ્યામાં ઘટવા માંડી હતી અને યાત્રિકોની સંખ્યા નહિવત જોવા મળી હતી. જેમાં બપોર થતાં સૂરજ મધ્યને તપતા અસહ્ય ધૂમ ધકતો તડકો પડવા માંડતા યાત્રાધામ પાવાગઢ ખાતે તમામ માર્ગો પરથી યાત્રિકોની સંખ્યા નોંધપાત્ર રીતે ઘટી રહી હતી અને સમગ્ર માર્ગો સુમકાર ભાસતા જોવા મળ્યા હતા. જેમાં પાવાગઢની તળેટી, ચાંપાનેર અને માચીથી લઈને ડુંગર ઉપર પણ મહાકાળી માતાજીના મંદિર પરિષદ સુધી ભર બપોરે ઠેર ઠેર સન્નાટો જોવા મળ્યો હતો.